નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો શું દિવાળી પછી સોનાના ભાવમાં ઘટાડો થશે? સંપૂર્ણ માહિતીની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં હાલ સતત તેજી જોવા મળી રહી છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જ જોવા મળી રહ્યું છે. તો દિવાળી પછી સોના ચાંદીની કિંમતોમાં કેવી રીતે ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે વાત કરીએ તો મિત્રો, હવે દિવાળીને ટૂંક જ સમયની અંદર તહેવારો આવી રહ્યા છે, જેની સાથે વાત કરીએ તો ઘણા બધા લોકો લગ્નગાળામાં પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવતા હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનું સતત વધી રહ્યું છે, જેની સાથે શેર માર્કેટના રોકાણકારો, નિફ્ટીના રોકાણકારો સતત મોટા પાયે સોનાની ખરીદી કરી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા પણ સોનાની ભારે ખરીદી કરવામાં આવી રહી છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવી લઈએ. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેમાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ, તો આજે બાવીસ કેરેટ સોનાની કિંમતોની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું અગિયાર હજાર આઠસો ને પંદરમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ અઢાર હજાર એકસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ એક્યાસી હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો તેજી જોવા મળી રહી છે, જ્યારે ચોવીસ કેરેટ સોનામાં પણ વધારો નોંધાયો છે. તો આજે એક ગ્રામ સોનાની કિંમત બાર હજાર આઠસો ને નેવ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ અઠ્યાવીસ હજાર આઠસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ અઠ્યાસી હજાર નવસોમાં. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ વધારો નોંધાયો છે. તો હવે જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી પણ સતત વધતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત ગુજરાતના શહેરોમાં વધીને ફરીથી એક એકસો ને નેવ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર આઠસો ને એકાણુંમાં, જ્યારે સો ગ્રામ અઢાર હજાર નવસો ને દસમાં અને એક કિલો એક લાખ નેવ્યાસી હજાર સો રૂપિયામાં. તો મિત્રો, હવે સોના ચાંદીની કિંમતોમાં ભારે કડાકો બોલી ગયો છે ને વાત કરીએ તો મિત્રો, ધનતેરસ પહેલા રિટેલ વેચાણ કરતા અને ઘરેણા વેચનારા લોકો ભારે તહેવારની ખરીદીના કારણે રાષ્ટ્રીય રાજધાની સરાફા બજારમાં સોના ચાંદીની કિંમતોમાં વધારો નોંધાયો છે. જ્યારે લોકો કહી રહ્યા છે કે આ દિવાળીમાં અથવા તો લગ્ન માટે સોના ચાંદીના દાગીના બનાવી લઈએ, તો મિત્રો જો દિવાળી પછી સોનું સસ્તું થશે તો કેવી રીતે, જેની સંપૂર્ણ માહિતીની વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ તો સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને જો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે. તો કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળે, જેની સાથે વાત કરીએ તો મિત્રો કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ભારે ખરીદી, જેની સાથે વાત કરીએ તો મિત્રો વૈશ્વિક અસ્થિરતા અને શેર બજારની મંદીના કારણે સોનાના ભાવ વધતા જોવા મળતા હોય છે. પરંતુ મિત્રો દિવાળી બાદ શેર માર્કેટમાં તેજી જોવા મળે, જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાની માંગમાં ઘટાડો જોવા મળે અને જે લોકોએ રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી લીધી છે ને લોકો પ્રોફિટ માટે સોનાને વહેંચી નાખે તો આગામી દિવસોમાં સોનાની માંગ ઘટતી જોવા મળી શકે છે અને સોના ચાંદીના દાગીના જે છે એ મિત્રો દિવાળી બાદ સસ્તા થતા જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો બીજા કારણોની વાત કરીએ તો મિત્રો સેન્ટ્રલ બેંકની ખરીદી, જે હા મિત્રો વાત કરીએ તો છેલ્લા કેટલાક વર્ષોમાં ઘણા બધા દેશોની સેન્ટ્રલ બેંકોએ તેમના વિદેશી હુંડિયામણ ભંડારમાં વધારો કર્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો ભારત, ચીન, રશિયા અને તુર્કી જેવા દેશો ડોલર પર તેમની નિર્ભરતા ઘટાડવા માટે સતત સોનું ખરીદી રહ્યા છે. અને ડોલરની વાત કરીએ તો મિત્રો જ્યારે યુએસ ડોલરમાં વધારો જોવા મળતો હોય છે ત્યારે સોનું જે છે એ સસ્તું થતું જ જોવા મળતું હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો ડોલર સતત નબળો પડી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં પણ તીવ્ર વધારો જોવા મળી રહ્યો છે અને તહેવારો અને લગ્નની મોસમ પહેલા જ્વેલરીઓ છૂટક વેપારીઓની સતત માંગ તેમજ વાત કરીએ તો રૂપિયાને જવાબદાર ગણાવી હતી અને ચાંદી પણ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. જેની સાથે મિત્રો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનું જે છે એ રેકોર્ડ ઊંચાઈએથી નીચે આવ્યું હતું, ત્યારબાદ ફરીથી સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. તો અહીં વાત કરીએ તો મિત્રો જો આગામી દિવસોમાં તમે સોનું ચાંદી ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો અથવા તો લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે દિવાળી બાદ જો સોનાની કિંમતોની વાત કરીએ તો જો સોનાની માંગમાં વધારો જોવા મળે તો દિવાળી બાદ સોનાની કિંમતોમાં કડાકો બોલે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને જાણકારો દ્વારા એ પણ જાણવા મળી રહ્યું છે કે હાલ મિત્રો જે તેજીથી સોનાની કિંમતોમાં સતત વધારો થઈ રહ્યો છે તેવી જ રીતે જો આગામી દિવસોમાં કોઈ વૈશ્વિક અસ્થિરતા જોવા મળે તો સોનાની કિંમતોમાં જે ઝડપથી તેજી જોવા મળી રહી છે એ જ ઝડપથી સોનું સસ્તું થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે.
તો આ વધઘટ વચ્ચે ઘણા બધા મિત્રો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે શું આગામી દિવસોમાં સોનાનો ભાવ જે છે એ સાઠ હજારથી લઈને સિત્તેર હજારની આજુબાજુ થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. પરંતુ એકંદરે વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ ડોલરની મજબૂતાઈ અને સોનાના માંગ ઉપર નિર્ભર રહેતો હોય છે. અને છેલ્લાક વર્ષોની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક અને આર્થિક અસ્થિરતા, ફુગાવો અને ભૌગોલિક તણાવો વિશ્વભરના બજારોને હચમચાવી નાખ્યા છે. જ્યારે પણ વિશ્વભરમાં આર્થિક કે રાજકીય અનિશ્ચિતતા વધે છે ત્યારે લોકો પૈસાને સુરક્ષિત રાખવા માટે સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોય છે અને તેવી જ રીતે સોનાની ખરીદી વધતી હોય છે તો સોનાની માંગ જે છે એ સતત વધતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો ભયંકર મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સૌથી પહેલા કારણોની વાત કરીએ તો મિત્રો, જ્યારે મોંઘવારી વધે છે ત્યારે નાણાંનું મૂલ્ય જે છે એ ઘટવા લાગે છે, જેથી રોકાણકારો જે છે એ પોતાની સંપત્તિમાં વધારો કરતા હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, સૌથી મહત્વના કારણો કે શેર માર્કેટમાં સતત વાત કરીએ તો મિત્રો, નબળાઈ જોવા મળી રહી છે અને શેર માર્કેટના રોકાણકારો સતત કહી રહ્યા છે કે હાલ બે હજાર પચીસની અંદર શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. અને મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો આ બે હજાર પચીસની સાલમાં સોનું જે છે એ પિસ્તાલીસ ટકા જેટલું વધારામાં જતું પણ જોવા મળી રહ્યું છે. તો હવે સોના ચાંદીના દાગીના જે છે એ આગામી દિવસોમાં હજુ પણ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરશે કે સોનાની કિંમતોમાં ઘટાડો થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી જેની સાથે એનાલિસિસ કરી અને સોનું ક્યારે સસ્તું થશે જેની વિશેષ માહિતી આપણી ચેનલ દ્વારા તમને વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.